મહેસાણા જિલ્લાના વિજાપુરમાં 7 વર્ષની દીકરીને અજાણ્યા શખ્સોએ ઇન્જેક્શન આપ્યાની ઘટનાએ ચકચાર મચાવી દીધી છે. વિજાપુર શહેરની એક સ્કૂલમાં ધોરણ 2માં અભ્યાસ કરતી 8 વર્ષની દીકરીને પહેલા શારીરિક અડપલા અને ત્યારબાદ અજાણ્યા શખ્સ દ્વારા ઇન્જેક્શન આપતા હોવાની ઘટના બહાર આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે અને શાળામાં અભ્યાસ કરતી દીકરીઓના વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બાબતે આ દીકરીએ ઘરે પોતાના માતા પિતાને જાણ કરતા દીકરીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી અને આ બાબતે વિજાપુર પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી, જ્યારે દીકરીની શારીરિક તપાસ માટે વડનગર લઈ જવાઈ હતી. વિજાપુરની સ્વામિનારાયણ સ્કૂલમાં અભ્યાસ કરતી દીકરી સાથે આઈટીઆઈના વિદ્યાર્થીએ અડપલા કર્યા બાદ ઇન્જેક્શન આપવામાં આવ્યાની ચર્ચાએ જોર પકડ્યું છે. જોઈએ હવે પોલીસ તપાસમાં શું બહાર આવે છે. પોલીસ દ્વારા આ અજાણ્યો શખ્સ પકડાશે કે પછી?
શું બનાવ બન્યો હતો બેટા તારી સાથે?
એક છોકરો પહેલા દિવસે આવ્યો, પછી એ મને લઈ ગયો પીછેના ગ્રાઉન્ડમાં. પછી હું ના એક છોકરો પહેલા દિવસે આવ્યો, પછી છે ને એ મને ઊભી કરી, પણ હું ઊભી ના થઈ. તો એ બીજા દિવસે મને પછી એ જબરદસ્તી મને ઊભી કરીને લઈ ગયો પીછેના ગ્રાઉન્ડમાં. પછી છે ને એ છે ને મને ચોકલેટ અને બધું આપ્યું. પછી છે ને એ છે ને શું કર્યું, પછી મેં ના લીધી ને એની ચોકલેટો. પછી એ શું કીધું કે તું મારી વસ્તુ લેતી જ નથી, તારા મમ્મી પપ્પાની વસ્તુ જ કેમ લઈ જાય? તો મેં એને એમ કીધું કે હું બહારની વસ્તુ નથી ખાતી, હું ઘરની જ વસ્તુ ખાઉં છું. પછી એ છે ને મને એમ ધમકી આલી કે તારા ઘરમાં તારા મમ્મી પપ્પાને કોઈને કહેવાનું નહીં. તો પછી બીજા દિવસે એ મારા સાથે શું કર્યું, મને ઊભી કરી ને પછી એ મને પીછેના ગ્રાઉન્ડમાં લઈ ગયો. પછી છે ને એ ઇન્જેક્શનમાં દવા ભરી ને વ્હાઈટ કલરની દવા ભરી ઇન્જેક્શનમાં. પછી છે ને એ છે ને રૂ લગાવું મારા હાથમાં ને પછી એ મને ઇન્જેક્શન આપ્યું.
ક્યાં આગળ ઇન્જેક્શન આપ્યું હતું?
હાથમાં.
બેબી સાથે શું બનાવ બન્યો હતો અને કોના દ્વારા બનાવ?
મારી બેબી સાથે ગુરુવારના દિવસે સવારે 10થી 10:15ના ગાળાના અંદર સ્કૂલના પાછળના ગ્રાઉન્ડમાં જે વસ્તુ બની કે જે છોકરાની ઉંમર છે લગભગ 17થી 18 વર્ષ, એના સાથે અનબનાવ બનેલો છે મારી છોકરી સાથે. અને પછી એને લઈ ગયો ત્યાં આગળ અને પછી એને ઇન્જેક્શન ખાઈને ઠોકી દીધું. એના પહેલાં એના સાથે જે કામ કરે એને ચોકલેટ આલી, મારી છોકરીએ ચોકલેટ ના લીધી. એને કીધું કે તું ખાતી નથી, નહીં ખાતું તાર તને હું મારીશ, કે તું તારા અમ્મી અબ્બુ ના કહેજે કે તને મેં મારીશું, કે આ બધી વાતો હતી એની બધી ગપસપ બધી. એના પછી કે મેં પોતે એના જાણકારી કરી, મેડમોને ફોન કર્યા કે ભાઈ, સ્કૂલમાં શાના માટે ઇન્જેક્શન આપી દીધું તમારે, ઇન્જેક્શન શાના માટે આપવામાં આવ્યું? એનો કોઈ જવાબ આવ્યો નહીં મને. પછી મારી વાઈફે એની ફ્રેન્ડને ફોન કર્યો તો એની ફ્રેન્ડે કીધું કે ના, આવું ઇન્જેક્શન તો અમારી બેબી નથી આપ્યું, કે સ્કૂલમાં તપાસ કરીને આપણે જાણ કરીએ. બીજી વસ્તુ કે પછી હું સ્કૂલમાં ગયો તો કે મારા સાથે ખોટો વર્તાવ થયો, મને કોઈ સાચો જવાબ ના મળ્યો. સીસીટીવી કેમેરાના જે ફૂટેજ હતા એમાંથી શું થયું શું નથી એ બી મને ખબર નથી. એના પછી હું ત્યાંથી કહીને નીકળ્યું કે ભાઈ, આ લાપરવાહી તમારી અને બેદરકારી છે આ સ્કૂલના અંદર તમારી, કે મને કોઈ નિર્ણય મળતો નથી આનો.
મારે તો આખું પોલીસ સ્ટેશન મહિલાઓથી ભરાઈ ગયું.
આના માટે હું તમારા સાથે કાયદેસરની કાર્યવાહી જે થશે હું તમને કરી આપીશ.